YouTube family, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to our YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ઘણા સમય પીછે પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે હમણાં લગ્નમાં બધા પડ્યા હતા અને આવી ગયા છે અત્યારે વરુડી બ્રિજ ઉપર. ટાઈમ કાંઈક સાડા ચાર જેવો થઈ ગયો છે અને આવ્યા છે થોડુંક શૂટ કરવા માટે. અને આખી ગેંગ બધી આમે છે, જો બધું કેમેરાનું બધું સેટઅપ તૈયાર કરે છે. પછી આડી મસ્ત મજાનું શૂટ શરૂ કરી દઈ. અને શું કે હમણાં ચેનલમાં કાંઈ બ્લોગ પણ નથી આવતા અને મૂવીની ચેનલમાં પણ કાંઈ મૂવી બૂવી અપલોડ નથી થતું, એ માટે સોરી. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ પાછા માર્કેટમાં બધા આવી ગયા, તો જોતા રહેજો. અને ખાસ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી સાથે બંને ચેનલમાં જોડાયેલા રહેજો, એટલે જેથી કરીને મજા આવે અમને પણ અને તમને પણ. તો સોરી એ માટે કે ઘણા સમયથી કાંઈ બ્લોગ બ્લોગ આવતા નથી. કાંઈ વાંધો નહીં, પાછા માર્કેટમાં આવી ગયા છે બધાય. અને હમણાં બધા લગ્નમાં પડ્યા હતા, નોખા નોખા કામમાં ને એવું બધું હતું, લગ્નની સિઝન ચાલુ હતી, ખબર જ હશે તમને બધાને. તો કાંઈ વાંધો નહીં, જે કાંઈ હતું એ બધું સોરી એ માટે દિલથી, અને સાથ સપોર્ટ કરજો ને કન્ટિન્યુ રહેજો. ચાલો બ્લોગમાં લાવું છું તમને. બે ગેંગ બનાવી છે અત્યારે, બ્લેક એન્ડ વ્હાઈટ. જો જાઉં છું એ બધા પાસે થોડીક ખડુસી સાંભળવા માટે. આ બધા નંગ અત્યારે ચાર થઈ ગયા છે. પેલા મેન નંગ પાસે જાય. શું કરો છો તમે આ બધું? કેમ છે?
જોને બૂટ
હે
બ્લોક સરસ.
હા, હજી પૂછે છે, ખબર નથી લાગતી.
તડકો લાગે છે ભાઈ, રેવા દે.
તડકો લાગે છે તને? કઈ થાય? કઈ રીતરું બે રીતરું? હે, હમણાં કોઈ કઈ બોલશે નહીં. તમને કઈ કેવું? તમને તમને કઈ કેવું?
રામુભાઈ, રામુ ભાઈ, તું આવું કરે યાર તું. હા, એમ આપણું કઈક આમાં એડવર્ટાઇઝ કર કે ભાઈ અમે કમબેક થઈ ગયા પાછા એમ કે.
હવે આ બાજુ જઈશ. હા, એમ કાંઈક બોલો તો મજા આવે યાર. આ બધા હમણાં મૂંઝાઈ ગયા છે કાંઈક.
ચશ્મા પહેરી લઉં?
नहीं।
મારું નામ લેજો કે આવી જાય ભાઈ, ભાઈ તમે કઈ કહેવા માંગો છો એટલે પછી હું કહું.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો જો બધું થઈ ગયું છે ક્યાર કેમેરા બેમેરા, અને આ રામુભાઈ કાંઈક કહેવા માંગે છે.
હાય ફેમિલી, તો હવે ફરીવાર અમે પાછા આવી ગયા છે. બધીને એમ હતું કે હવે આ લોકોનું પૂરું થઈ ગયું ને હવે શૂટિંગને નહીં કરે, પણ એમાં થોડાક અમારા શું કહે કે બધા ફ્રેન્ડ લોકો હતા પહેલેથી પહેલેથી પહેલેથી. હાય ફેમિલી, તો હવે અમે પાછા રિટર્ન આવી ગયા છે શૂટ કરવા માટે. બધીને એમ હતું કે એકચ્યુઅલી પૂરું થઈ ગયું, પણ દેવા ખબરનો ડાયલોગ કઈ છે ઓલો કે જો ભગવાનની દયા રહી ને તો એન્ડ is a beginning. એટલે હવે ફરીવારથી શૂટિંગ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે. હમણાં થોડોક પ્રોબ્લેમ હતી અને થોડાક કામમાં અમારું ફ્રેન્ડ સર્કલ બીજી હતું એટલે બધું મૂકી દીધું હતું. પણ બધીને એમ હતું કે આ લોકોએ બધું હાવ પૂરું જ કરી દીધું, તો પૂરું નથી થયું થયું હવે ચાલુ છે ને હવે કન્ટિન્યુ હવે અમારી મૂવી આવશે અને હવે તમારા ફૂલ સાથ સપોર્ટ અને સહકારની જરૂર છે, તો તમે સપોર્ટ કરશો તો અમે આગળ વધશું અને તમને પણ આગળ લઈને જશું એવી મોગલ પાસે પ્રાર્થના. તો ફરી એકવાર લાઇક સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ચૂકતા નહીં અને અમારી મૂવી હવે ફરીવાર આવી રહી છે તો જોવાનું ભૂલતા નહીં. બાય.
અને જો બધું તૈયાર થઈ ગયું છે, અમે કેમેરો બેમેરો બધું, તો ધીમે ધીમે શૂટ શરૂ કરી દઈએ. અને આવી ગયા છે બધા, ભાઈએ કીધું એમ.
ચાલો નિરાંતે હવે શૂટ શરૂ કરી દઈ. પાછા બધા નવા નવા માર્કેટમાં આવ્યા છે એટલે મજા આવશે થોડીક, કારણ કે આમ એક્ટિંગ કરવામાં થોડુંક બધાને મિસ્ટેક થોડી થોડી થાય, એટલે કાંઈ વાંધો નહીં, મજા આવશે. જોજો. હું કેવું છે તમારું એ તો કયો.
બસ હવે તો અટાણે કઈ નથી.
અત્યારે કાંઈ નથી કેવું. હાલો હાલો ચાલુ કરીએ. હાલો, ચાર છે વ્હાઈટ અને પાંચ છે બ્લેક. એમાં આ ભાઈ તો શૂટ કરશે એટલે એ ભાઈ નથી ગણવાનું. ચાર ચાર છે બ્લેક એન્ડ વ્હાઈટ.
ડાયરેક્ટર.
હા, ડાયરેક્ટર. ચાલો વાંધો નહીં, શરૂ કરીએ. શું તમે થાકી જશો કે ભાઈ?
ના, રીલ જોઈશ અત્યારે.
હજી તો કાંઈ શરૂ નથી થયું. હા હા, બધા પૂરું થઈ ગયું બધાયનું. હવે અહીંયા શૂટિંગ હાલે છે ને અહીંયા ફાંકા મારે છે ને અહીંયા વહીવટ કરે છે.
અમારે થોડો ઘણો રીલ બનાવવા નથી ને એટલે પેલા બધાને જય માં મોગલ. કેટલા દિવસ પછી અમે મળીએ પાછા બ્લોગ સાથે. સંજય ઋતિક ને કોઈ ભેગા ચા નથી, થોડા કામમાં હતા લગ્ન ના આન તેન બધાના ભાઈના, એટલે એ બાજુ બાબતે કોઈ ભેગા ચા નથી.
આ બધા લોકો લગ્નમાં હતા ને ઓલા ભાઈ શૂટિંગમાં પડ્યા છે, સ્ટુડિયાના કામમાં. એમ
હા, એમ સ્ટુડિયોના કામમાં. તો ફેમિલી હવે આપણે રેગ્યુલર બ્લોગ આવશે એવી તમને આશા રાખશું, કોશિશ કરશું તમારા માટે.
કોશિશ કરશું એમ. અત્યારે અમને ભાઈને ઉતારવાના છે પાણીમાં,
પાણીમાં આ ઠંડીમાં પાણીમાં નાવાનું કઈ હોય.
પલળવાનું છે અને અંદર જઈને ફાઇટ કરવાની છે, એટલે મજા આવશે. અને આ બધા બચી ગયા, દાંત કાઢે છે, અમારી મજાક ઉડાડે. જો આ બધા ગાડી બેન પાણીમાં નાખવાના છે. કાંઈ વાંધો નહીં, જાય.
ફેમિલી મજાક કરવામાં ને કરવામાં મને ને હરેશભાઈ ને બેયને પલાળી દીધા. એ અંદર ગયા છે અત્યારે, ને અત્યારે શૂટિંગ ચાલુ જ છે. અને ફેમિલી જો ઓલા કાંઈક કરે છે ને સામે રીલ પણ ચાલુ છે ને આવડે અંદર મોજ કરે છે. તો ફેમિલી મને પણ પલાળી દીધો, મારે પલળવાનું નતું. ભાઈને પલળવું નથી પણ હરેશભાઈને જબરદસ્તી પલાળે છે આવડા.
ઈ નહીં પકડે, ઈ તો ઉપર રાખવાનો છે. આયા હાવ કોઈ પાણી થોડું કાંઈ આવશે.
મારે ફોટા પાડવાના છે ભાઈ. એમ નહીં પાસ્તા ચડાઈ ગયો ને
ઉતા ઉતા આમ ઉઈ જાય એટલે આમ નીકળી જાય. હા, એટલે પાણીમાં નથી આવતા. બોલો, બેને તો ઉતારી દીધા, હરીશભાઈને તો.
એટલે બેને ઉતારે મને પણ પલાળી દીધો છો ની ડોન. એટલા દિવસ પછી હું બ્લોગ બનાવું
समझ रहे हो, समझ रहे हो आप?
છું, કમસે કમ મહિનો થઈ ગયો હતો, કેમ કે બધા કામમાં ના આન તેન, બધા ઋતિકના ભાઈના લગ્ન ના આન તેન. ને અમારે અત્યારે સુનિલભાઈ ડોન તરીકે આવે છે ભાઈ.
મારો શું કહેવાય, ધોકાનો થોડોક સીન છે ને, એ બસ ધોકાને આમ પ્રેક્ટિસ કરું છું.
હા
આમ દરિયાનો થોડોક સીન છે.
આ બોલો તો જો
તો બ્લોકમાં બનાવી રહેજો એટલે બહુ મજા છે, કારણ કે બે બે મહિના જેવું થઈ ગયું છે બ્લોક.
મહિનો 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 મેં બનાવ્યો હતો ને આપણે ઓલો સોશિયલ મીડિયા વાળો, પછી નો એકેય નથી બનાવ્યો.
હા હા, પછી ને બ્લોક જ નથી. તો ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવેથી બ્લોગ આપણા પાસે આવતા રહેશે, એના માટે જોવાનું પણ તમે ભૂલતા નહીં.
કોશિશ કરતો જેમ બને એમ ડેલી બ્લોગ ડાલવાની. અત્યારે જો શૂટિંગ અત્યારે દરિયામાં ચાલુ જ છે.
લેની
દરિયામાં શૂટિંગ કરે એટલે કેમેરા વાળાની ક્યાંક આવી હાલત થાય. અમારે અત્યારે એક ભાઈ લાલ થઈ ગયા છે પડવામાં ને પડવામાં. આ લાલ સેટ.
આપણું શૂટ થોડુંક ઘણું કમ્પ્લીટ થઈ ગયું છે અને અમે જો કન્ટિન્યુ ચાલુ છે. અને ભાઈ એક આપણે અહીંયા પડી ગયા, ભાઈની હાલત જો તમે ખાલી અત્યારે.
આમાં એવું છે કે સો ટકા આપવું પડે ને કમ બેક.
હા એમ એમ સો ટકા જ આપવાનું આપણે, નવ્વાણું ટકા એસી નવ્વાણું ટકા નવ્વાણું ટકા નહીં રાખવાનું.
ઓલી પલટી મારી મારી લાગી ગયું છે થોડીક છે લાઈફ લાઈફ કરશો.
હા ભાઈની હાલત જો ને, અમે કન્ટિન્યુ ચાલુ જ છે અને આપણું હતું એ પતી ગયું છે, હજી આપણે માન્યું નથી એ કઈ
બાકી છે, બાકી છે, ફાઇટિંગ બાકી છે, મારે
ફાઇટ બાકી છે હજી કન્ટિન્યુ. ચાલો મસ્ત લુક બનાવે બધાએ બનાવ્યો છે, એક નંબર બે ટીમ બનાવી અને ભાઈ આપણા બહુ મહેનત કરે છે, એક નંબર સપોર્ટ કરે છે ભાઈ, બહુ મસ્ત રીતે શૂટ કરે છે, તો ખબર જ હશે બધાને ભાઈનું કામ. અને આ શૂટ કરવાની કાંઈક મજા જ અલગ છે, કારણ કે દરિયા કિનારે મસ્ત મજાના ઠંડા ઠંડા પવનમાં શૂટિંગ પણ એક નંબર પહેલું છે. ઘણા સમયથી બે મહિના જેવો ટાઈમ થઈ ગયો હશે સમયથી પહેલું શૂટ કરીશ પહેલી વાર, પણ એક નંબર મસ્ત બધા અત્યારે મહેનત કરે, એક નંબર. આપણે થોડીક રાહ જોજો અને થોડોક સપોર્ટ કરજો પહેલાની જેમ.
તો ફેમિલી જો અત્યારે બધું શૂટિંગ બુટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ને દરિયામાં પણ નાઈ નાખ્યા બધા શૂટિંગ હતું એવું ને આ બધા અત્યારે ટાઈટ ના ઠરી ગયા
અત્યારે અત્યારે પાછું આમાંથી વઢેરા છે. અત્યારે હોળી માતાના મંદિરે અત્યારે બાબરકોટ જવાનું છે ને ઠંડી પણ બહુ છે ને ઠંડી પણ બહુ લાગે છે. અત્યારે શૂટ થઈ ગયું છે કમ્પ્લીટ, હવે મળીએ સીધા ઘર જઈને.
ને હજી આમ સેટ તો આમ જો ની વાલ વાલા કરે.
ઉપર હાલ આપું.
કરી ગયા, બીજું કઈ નહીં.
હા હવે આવ્યો, બંધ કરી દે.
ઠંડી લાગે છે બહુ, ટાઈમ થઈ ગયો ઘણો બધો. અને ભાઈ આપણે રીલ બનાવે છે, પૂરી થઈ ગઈ, બસ હવે નીકળી ઠરતા ઠરતા બધાને હેલે જો
હજી એક ભાઈ કે મને યો અમામ ટાઈટ વાય.
ફેમિલી તો શું કહેવાય કે અત્યારે શૂટ પૂરું થઈ ગયું છે અને ફૂલ બધા મહેનત કરી છે. શું કહેવાય કે કમબેકમાં પહેલા કરતાં પણ વધારે બધા મહેનત કરી રહ્યા છે, તો તમારો સાથ સહકારનો થોડોક અમને જરૂર પડશે, તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ચાલો મળીએ પછી.
ઘણા દિવસ પછી પાછા આપણે મિલા એવું નથી લાગતું, મહિનો થઈ ગયો હે.
હા હા, ઝાઝો ટાઈમ થઈ ગયો અત્યારે બધીને. હા, મહિનાની ઉપર થઈ ગયું અને શું કહેવાય કે ખુશી પણ થાય છે બધીને મળીને, શૂટ કર્યા, મજા પણ બહુ આવી, બધી મહેનત પણ બહુ કરી, થોડુંક લાગી પણ ગયું છે, પણ જોરદાર મજા આવી છે.
હા
બહુ મહેનત કરી બધાય આ વખતે, બધાય કરતે ના બધાય કરતા મસ્ત થવાનું છે, થોડુંક યુનિક ને આપણે ખુદનું જ છે, કાંઈ કોઈનું કોપી નથી માર્યું.
પ્રતાપ તારો
ભાઈ ડાયરેક્ટરે બધી મહેનત કરી, બધું યાદ દેવરાવી દેવરાવીને શૂટ કર્યું છે, આખું મજા આવશે જોવાની.
હા, હરેશભાઈ નાખી દે છે. તમારે શું કેવું?
હવે તો હવે બસ મારે હવે અત્યારે એવું જ કહેવાનું છે, ઠંડી બહુ લાગે છે તો ઘેર જઈને મળીએ, નાહી ધોઈને ફ્રેશ થઈને.
હજી આપણે એક સેટ તો ત્યાં આપણે ઘરે છે, હજી આમ હિતે સન્ના.
તો ઋતિકભાઈ ઋતિકભાઈ ઘરે જ હતા, એને ફોન કર્યો પણ એ કે અમારે કામ છે, તો એ આવી ન શકા.
અહીં ઓલા મારા કીટમાં નાખી દેજે. હા,
ને મારા ઘરે કોઈને ખબર નથી કે શૂટિંગમાં ગયો છે. ભાઈ આ પલરેલો છે એટલે મારો તો વારો જ છે, એટલે બહુ લોચાવાળું થઈ ગયું છે.
ને આવું બધું છે ફેમિલી. અત્યારે વડોદરીમાં બીચ છે ને ન્યા છે.
અમારું નાખી દો તો ખાલી.
હવે બધા ઠરી ગયા છે.
ને બધા ઠરે છે અહીંયા બહુ આવા શિયાળાની
અરે બહુ ઠંડી લાગે છે અત્યારે, તાપ પણ નથી આયા ક્યાંય. હજી સાત આઠ કિલોમીટર જવાનું છે અમારે.
અમારે બહુ ભારી પડી જવાનું છે. તો હવે શું કહેવાય, નીકળી આપણે વહેલી થકી તો વાંધો નહીં.
હાલો તો ફેમિલી, આપણે હવે ઘરે જઈને મળીએ. ફેમિલી, જો આજનું શૂટિંગ હતું એ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે દસ અગિયાર વાગી ગયા છે ને અમે આવી ગયા છે બેઠવા બેઠવા અગિયાર વાગી ગયા.
અગિયાર અગિયાર. હા,
ફેમિલી, બ્લોગને કરીએ છીએ અહીંયા પૂરો. જો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં,
લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કેમ કે હમણાં બ્લોગ આવતા નથી આપણા.
હા, લાવતા નથી, હવે આવશે. કન્ટિન્યુ રહેજો, સાથે રહેજો ને સબસ્ક્રાઈબ કરજો.
હા એમ તો હવે મળીએ છીએ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય અને જય મા મોગલ.
નેક્સ્ટ બ્લોગમાં જોઈશ જોઈશ. જય મા મોગલ.